નમસ્કાર સુરત ગુજરાતમાં પરપ્રાંતિયોના અનામતના અધિકારો સામે તરાપ લાગતા આંદોલન માઇનોરિટી સમાજના અચોક્કસ મુદ્દતના ધરણા ગુજરાત રાજ્યમાં વર્ષોથી વસતા પરપ્રાંતિય એસસી એસટી ઓ સમાજના વિદ્યાર્થીઓને જાતિ પ્રમાણપત્ર શિક્ષણ તથા સરકારી નોકરીમાં ભારતીય બંધારણે બક્ષેલા અનામતના મૌલિક અધિકારો પર તરાપ લગાવવામાં આવી છે તેવા રોષ સાથે માઇનોરિટી સમાજ દ્વારા અચોક્કસ મુદ્દતના ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો આજે ગાંધીજીની જન્મ જયંતિથી આંદોલનના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે જે અચોક્કસ મુદ્દત સુધી શરૂ રહેશે તેવી ચીંકી ઉચ્ચારવામાં આવી છે રાજ્ય સરકાર સમક્ષ માંગણી છે કે જાતિ પ્રમાણપત્ર શિક્ષણ તથા સરકારી નોકરીમાં અનામતના લાભો આપવાનું ઠરાવેલ છે આ શરત માપદંડ ધોરણના કારણે એસસી એસટી ઓબીસી સમાજના લોકોને ગુજરાત રાજ્યનું જાતિ પ્રમાણપત્ર મેળવવામાં અને અનામતના સંવિધાનિક અને મૌલિક અધિકારોનો લાભ મેળવવા પારાવાર મુશ્કેલીઓ પડે છે મારું નામ અબ્દુલ રઝાક વજીર શાહ સુરત શહેર મુસ્લિમ શાહ ફકીર સમાજનો અધ્યક્ષ આજ રોજ અમે બક્ષી પંચ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં અમારો જાતિનો સમાવેશ થાય છે પરંતુ સરકાર અમને એક ચાર ઇઠોતેરના પુરાવા માગે છે આ એક ચાર ઇઠોતેરના પુરાવા આજે છેતાલીસ વર્ષ થઈ ગયા છે છતાં બી સરકારનો એક જ રટન છે કે એક ચાર ઇઠોતેરના પુરાવા આપો અમે પરપ્રાંતિ હોવાથી ગરીબ વર્ગ હોવાથી ઝૂંપડપટ્ટીઓમાં રહીને અમારું ગુજરાન ચલા ચલાવ્યું છે અને જે તે રીતે અમે અહીંયા રહીએ છીએ અમારો અધિકાર છે અને અમારી માંગ છે કે સરકાર એક ચાર ઇઠોત્તરના કાયદાને નાબૂદ કરે અને દસથી પંદર વર્ષ ગુજરાતમાં રહેવાસી છે એ લોકોને માંગ પૂરી કરે અને બીજી કે જે બાળકો ગુજરાતમાં જન્મ થયો છે અને પહેલાં ધોરણથી અભ્યાસ કરે છે એવા લોકોને સરકાર તાત્કાલિક ધોરણે ન્યાયની વ્યવસ્થા કરે એને સર્ટિફિકેટ આપે અને શૈક્ષણિક રીતે એ લોકોને ફાયદો થાય એવી અમારી માંગ છે સરકારને અમે વીસ પચીસ વર્ષથી માંગો અરજીઓ કરીને આંદોલન કરીને થાકી ગયા છે પણ સરકાર અમારી વાતને કંઈ ધ્યાન પર લેતી નથી અમારી સરકાર શ્રીને નમ્ર વિનંતી છે કે અમારી વાતને ધ્યાન પર લે અને અમારા બાળકોને ન્યાય આપે કે તે શિક્ષણ કરીને આગળ વધશે અને ભારત દેશનું નામ આગળ લઈ જશે એવી જ અમને સરકારની વિનંતી છે જય હિન્દ જય ભારત મારું નામ કલાલ છે આજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે અમે તથા સુરેશભાઈ કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે કે ઓગણીસો સાઠથી જે લોકો અહીંયા વસવાટ કરે છે અને ઓગણીસો અઠ્યોતેરથી જે વસવાટ કરે છે એ એના પુરાવા આપો તો તમને પેલું એ મળશે પ્રમાણપત્ર પણ મારું એમ જ કહેવું છે સુપ્રીમની ગાર્ડલાઈન પ્રમાણે આ જે માણસ પંદર વીસ વર્ષથી કોઈ પણ સ્ટેટમાં રહેતો હોય એને ત્યાં દરેક અનામતનો આપણે અનામતનો કેવું કે પ્રમાણ પ્રમાણપત્રનો એ એમને આ લાભ મળવો જોઈએ આ આજ સુધી અમને મળેલો નથી જે પ્રમાણે એમને કીધું કે આ ખાલી આઝાદી જૂટી છે અને ખરી ખરેખર વાત છે આજે માત્ર ને માત્ર રેશનના અનાજ પર લોકોને લલચાવીને આ સત્તા પર બેઠેલા છે એમને અમે કહેવા માગીએ છીએ કે અમારી બબ્બે ત્રણ ત્રણ પેઢીઓ આજે ગુજરાતમાં સંપૂર્ણ થયેલી છે અને હજી પણ અમારા આવનારા પેઢીઓ એમને અગર આ પ્રમાણપત્ર ના મળે તો સરકારી લાભો ના મળશે કોઈક નોકરી ન મળશે તો અમે એના માટે આજે કલેક્ટરશ્રીને આંદોલન આવેદન આપવામાં આવેલ છે આવનાર દિવસોમાં અગર આ અમારી માંગણી ના સ્વીકારાય તો અમે જલત રીતે અને અહિંસા આંદોલન કરીશું જેની તમામ જવાબદારી સરકાર શ્રી રહેશે અમે આત્મવિલો કરતાં પણ ખચકાઈશું નહીં અમારા હક્કો અમે લઈને જ રહીશું જય હિન્દ જય ગુજરાત